ગીર સોમનાથમાં આવેલા સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમાની નવમી પુણ્યતિથિ નિમિત્તે સ્વર્ગવાસ રંભુબેન તથા લાડુબેન ચુડાસમાના સ્મરણાર્થે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ અને હાર્ડવેર નિદાન કેમ્પ કોળી સમાજ ભવન પ્રાચી ખાતે યોજાયો. આ કેમ્પમાં કુલ 290 દર્દીઓએ લાભ લીધો. વિશ્વના કલ્યાણ તથા સૌના સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય તથા ઉકાભાઈ ચુડાસમા, રંભુબેન ચુડાસમા, લાડુબેન ચુડાસમાના આત્મકલ્યાણ અર્થે ગાયત્રી મંત્ર સામૂહિક જાપ કરીને 2 મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
હું રાજકોટ રણછોડ બાપુ ખાતેથી આવેલો છું, બરાબર. આજે પ્રાચી કેમ્પ હતો, એમાં 300 દર્દીને ઓપીડી થઈ છે, દાખલ કર્યા છે. એમાં 90 જણા દાખલ થયા છે મોતિયા માટે. એને અમે મોતિયા માટે રાજકોટ લઈ જઈશું. દવા, ટીપા, ચશ્મા, ખાવા પીવા, રહેવા આવવાનું બધી વસ્તુ ફ્રી છે. એમને ઓપરેશન આજે લઈ જઈશું, કાલે ઓપરેશન થશે, પરમ દિવસે રજા મળી જશે. વિના મૂલ્યે બધી વસ્તુ અમે એમને કરી આપશું.
પરેશ જાદવ, Divyang News, Gir Somnath.